ઘરમાં હું કરતો તો?
હા,
હવારે હાથ વાગ્યાની ઉઠાડું છું કે ઉઠો, પણ ના હોભળતા જ નહીં. હમુરદો
પણ માં કરું તો શું?
ઠેગણી, તમે બોલશો નહીં. બેત જેવડો છો ને મારા હમો લપ લપ નહીં કરવાનું. એક તો શિકાર મારા શિયા કરમના. હું તને હું કેવું, મારે તો આ મોરભાઈ આ મોરભાઈ નાટક કરીને જો છે તે મારો છોકરો સેવો હતો, મારો છોકરો સેવો હતો અને વેત જેવડી બાયડી લઈને આવી ગયો છે. એ મોરભાઈને ના પાડી, તાર રૂપિયા જોતા હોય ને તાર જે કરવો કર, પણ મારા છોકરાને બાયડી હારી જો. એ હરખું વાળો, ઈ ઈ આ ગુણ પાછું કર્યા કર, હરખું વાળો. મોઢા મગ પડ્યા છે,
બોલો.
મોઢા મગ પડ્યા છે.
વાર દીધું.
વાળી દીધું તે આખો દાડો બસ ખાવું પીવું ને થોડી તો શરમ કર.
ખાવાનું ખાવાનું બનાવવાનું અત્યારે?
એ કોણ કર, મારા ટોટિયા કાપ, મારા ટોટિયા કાપીને બનાય. મારે પૂછવાનું તને? એ ખાવાનું તો હું બનાવું છું. તમે હું સાસુ કર લાવશો ખાવામાં? ખાવામાં તમને તેલનું ખબર નહીં પડતી, મેઠાની ખબર નહીં પડતી. એ તો ખાવાનું બનાવ. પેલો છોકરો હે તમો જો છે, ફટાફટ જો એ સાની પોટલી લઈને આવો. એ રામ, વાહ, હું કરું હું?
ફોટ્યું ને ચમેલ્યું
તાર ભાના ઘેર પડી છે.
મલ્યું હેડો.
મળ્યું તે? આ સીધી રીતે બોલ. ફાટ્યું શા પડ્યું છે તે? આટલું આટલું ઘરમાં જો છો તો ખબર નહીં પડતી કે કઈ વસ્તુ શોકાન પડી છે?
પણ નથી ખબર.
નથી ખબર તે? એ શોતે પોટલી લઈ આવજો. માર તો શિખર બાળી છે કે હું છે, વેત જેવડી છે. અરે અરે, કંટાળી. એના માટે તો કે છોકરાને બાયડી આવશે, એનું જીવન સુખી થાય. મેં તો ઊભું પેલું રહોળું બનાવ્યું, પોકતી જ નહીં. રોટલી એ શરીર કરે, આમ કઈ કરે છે. એટલે તું તો હાય કૂટે છે કે રોટલી કરે છે? શરમ વગરની. હાય.
સાહેબ, આ તો મેં કમ્પ્લીટ વાડી કાઢી છે. ના હતો ને ડેટો કે લઈ જાઉં મારે કે ડેટો કે તું કે તું કે લેતા ડેટો બેટો તે શાક બાક એનું કરી દઈએ. તાર તે તો ડેટો ઘેર કમ્પ્લીટ કરી દઉં, લઈ જાઉં ડેટો. હા બોલ.
ચાની પોટલી કરી દીધી.
હા, એ સા તો કમ્પ્લીટ વાડ નાખી મી તો.
અને હું કહું છું,
હા બોલ.
તમાર માં એક તો મને બોલ બોલ કરશ, બોલો.
તારા પાવ શું થયું? બાબુ પાવ ઘડી પડી મા બોલ કર, શું થયું કે?
કિસી કો વેત જેવડી સંગ કશું કોમ કરતી નહીં કે હરખું વાર ને ઓમ કર ને બધું રહી જાય સંગ કી
ભલે, પણ એ તો માં તો બોલે તો એ તો એની ટેપ છે રોજ નહીં બોલવાની એવી.
કે વાહાને હેઠો રાખું છું એમ એમ કીધું મને.
પણ તારા ગોળી તારા ખોટું નહીં લગાવવાનું હોય તો માં તો બોલે વાત કરી હતી તાર તું કો તાર માં તો બોલો ખરા તાર.
અને ચોકના પોટલી તાન
પોટલી તો મિલી છે કમ્પ્લીટ વાડી પેલા હેઠા પર.
હેડો આમથી ફરીને પેલો ડેટો લઈ લઈએ.
તાર માં તો બોલે, તારા કોઈ મગજ પર લે નહીં, તાર વાત કરી હતી. તાર.
પણ આખો દાડો હું બોલ બોલો.
ડોશી, એ ડોશી, ડોશી, આ તો હજી શું કરે છે મોય?
ઓ સા બાઘા પાડવાનો શું રાખજો કે ડફ દઈને આવશે હમણાં કોણ ઉપર.
માપમાં બોલ, માપમાં આજુબાજુ.
એટલે કોને કહો છો?
હું એ માપમાં બોલ કે
કોને કહો છો?
તને કહું છું, કને કહું?
કોને કહો છો?
ઓ
કોને કહો છો? હવાના નીકળે છે ને મને માપમાં માપમાં કરો છો.
હું કહું, વાભર વાભર, કાલ લોકાઈ જવાનું.
હોફળ હોફળ નહીં, મારી વાત હોફળો પેલા.
બોલ.
આ ઊંચા અવાજે વાત છમ કરી મારા હોમાં?
હવે કરી તો કરી તામ. ઓ બાપા રે, ઓ હમણાં કોઈ કેવું નહીં હેડ.
આની કરી એટલે શું કહેશો? શું કહેશો? શું કહેશો?
આવું માપમાં હું કહું, અભાર આવું, કાલ લોકાઈ જવાનું છે
બોલવાનું જ નહીં, બોલવાનું જ નહીં મારો હોમું. હટ હટ, સીધી વાત કરો મને.
તો હું કહું, માં કહું તને વાત કર, હરખીના વાત કરો, હરખીના વાત કરો. ઈ હું
પેલા તો હોભળે છે, પેલા તો હોભળે છે, પેલા તો હોભળે છે.
ઓ બાપા રે, તાણે વળી હૈ પેલી બાયરી ને હરખી ના નહીં રાખવા જતી તું તો
તાણી હરીને એટલે એ બાયડી મારી છે કે તમારી છે? મારા છોકરાની છે. ઘરમાં આવી છે તો એ મારો હુકમ હોભળવો પડશે.
ઓફર ઉપર છે તે. હું કહું છું ઓફર આવું,
તમે શું કહો છો મને શું ખબર?
કાલે લોકાઈ જવાનું છે.
તમારા
પેલા મંગુબા રહ્યા ને
હા, તમારી લોકઈઓ થઈ જવા તો સારું હતું.
ઈવાના
ગયડા, તમારી લોકઈઓ થઈ જતા સારું.
પણ બસ માપના ગોધા માર્ક પછી આપ ઓમ
કોની લોકાઈ જવાનું છે?
મંગાબાન. હા, હું મરી ગયો તે કાલ કેવરાયું છે તાણ.
એ તો ગયડો ચાલશે, ના જઈએ ચાલો.
અને રોધી કે નહીં રોધી હજી?
રોધ્યું છે ને, બનાવ્યું છે, ખાઈ લો.
હું ઓમ ઓમ
બટાકો બાફ્યો છું.
બટે બસ આખો દાડો બટાકો જ હોય, કોક દાડો હારું તો બનાય.
આવા મને છે ને એવો કંટાળો આવ્યો છે ને, એ પેલી વેત જેવડી બાયડી લઈને આવ્યો છો ને, એ એને કયો એ મોરવાઈને લેવો.
એવી બાયરી તો લાખોમાં ના મરે. એ કશું બોલી
ના ના, હું તો કોઈ ખોટી છું તને? હું ખોટી છું?
ખોટી છે ખોટી તાણ વળી હે.
ખાવા પીવાની ખબર પડતી નહીં.
તે તો શીખવાડવું પડે ખાવા ખાતા પીતા.
હું શીખવાડું છે એટલું શીખવાડું કે બેટા વાળવાના તો આમ વાળ આ તો ના વાળ જરા આમ કોલેજ કરવા જોઈ.
તું આખો દાડો એકોડામાં બેઠા બેઠા એને ટોક ટોક કરે લે, જે કરતી હોય એ ભૂલી જાય કાંટા આવત.
તમારું બોલવાનું જ નહીં.
ઓ
તમે તમે તો બોલશો જ નહીં.
ઘરમાં હું નહીં બોલું તાણ કોણ બોલશે?
કોણ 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 બેહાઈ રહ્યું છે?
બસ માપમાં રે.
આ ઘોડા મેલો ને કે હાલ હમણાં રાવાયા જેવા થઈ જશો હમણાં. હાલ હમણાં બેહીને બોલવાનું, કોને બોલવાનું કહો છો?
કોઈ નહીં કહેતો પછી બે બે જે હોય ના હોય તો ડાઈ છે તું ડાઈ એક
ના ના, હું કોઈ ગોડી છું? હું ગોડી છું? ના ના, હું આમાં ખબર પડી હું ડાઈ છું.
તાણ વળી હે.
એ બાયડી સમજાવો, એ વેત જેવડી રહી ને એને સમજાવો.
એનું કોઈ સમજાવે એ સમજેલી જ છે. એના બાપ એના મા બાપના એ સમજી જ નહીં હોય તાણ
હું કંટાળી છું. મારા છોકરો સવારે સાત વાગે કીધું બેટા ઊભો થા, તે સાત વાગ્યાનો ખેતરમાં જોશું.
તો એ ચાલ લેવા જઈ જશે ખંગાત.
તાણે હું વળી બસ
બસ તી
ઠેકોણા શું નહીં ઉપરથી મને કેવું છે.
ના ના તારો જ ઠેકોણો છે,
એ મોરભાઈને બોલાવો. હેડજો, મોરભાઈને ઘેર હેડો હેડો.
પણ ઘર મારું છે.
અરે તમારું ઘર હમણાં મેં કે પાટા ઊંધા કર્યો.
આ આખા મોરવાઈ બોલાઈને જાવું.
હેડો હેડ, હા બસ હેડો.
શું જશી કરાય રે? આમ તો પોટલી લઈને જઈએ ને ઘેર.
એ થઈ જાય કમ્પ્લીટ સાહેબ વાડી કાઢી.
તડકો. હવ વાટી દીધી અને ખાલી પોટલી લઈને જઉં છું હું.
હા હો ખબર.
હા,
હા તો હાલ, હા તો એટલે હાલ રેવા દે પોટલી. પેલો ડેટો લેતા આવીએ. ડેટો ડેટો શું કીધું?
ડેટો લેવા જવું,
ઓહો, તા શાક કરીએ કે એનું ડેટોનું શાક કરીએ? ડેટો ઓહો શાક કરવું પડે તાર ના હેતા લેતા આવીએ બાબા.
શાક કરવું? હા રેડો તા. હા
હા વતાઈ લઈ જી બાબા, પોટલી લઈ જી બતાવી.
હા, એ તો લઈ લીધી.
જોશે જોશે, કીધું તો કાલે છોકરાને જઈ જઈ પોટલી ઉપાડીને આવજો, પણ વેત જેવડા છે ને તો મારા હું બોલવાનું તો આમ નાટક જ નહીં થતું. આ પોતું કરી દીધું જો, ઘરમાં કોઈક મહેમાન આવે તો શું લાગે? પણ ના, મારી વાત તો સાંભળવી જ નહીં. તાણે હું એક તો એ વેવાઈને ફોન કરીને કીધું છે ને, એ તમારે છોડી લઈ જાઓ. અને મોરવાઈ આવે ને તો મોરવાઈને એક ઘરદાય મેલવા છે. કામ કરવામાં તો ખબર પડતી નહીં. મારા કરવાનું બધું, મારા કરવાનું.
હું છે મશહૂર કયો?
આવો એ આવો, જય શ્રી કૃષ્ણ.
એટલે પણ હું છે, પણ તમારો હું છે તકલીફ હું પડે છે? હું એમ કહું છું, તમારે હું તકલીફ પડે છે?
તમારા હું થઈને ક્યાં
વાત કરો છો તે એ હરખી રીતે જ થયા છીએ મોરવાઈ, કોઈ નહીં દાદોનમાં કોઈ નહીં બાઈ લઈ આલી તમને છોકરાને.
મોરવાઈ થયા હોય તો હરખીથી થઈએ. ના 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 ના, મારા છોકરાને વેચ જેવડું બૈરું લઈ આલ્યું છે.
વેત જેવડું તને એ દાડ કેવું તું કે મને કે પૈસા ભાઈ આ વેત જેવડી બાયડી છે.
તે મને કેવું હતું કા ગયડા કેવું હતું કઈ વખત? ના ના, તાર મારા જરાય પાવર આવી ગયો છે તે.
અત્યારે પાવર આવી ગયો, જીબડો આવી ગયો, જીબડો.
હટો જીભડો, હટો જીભડો.
વાત કરો છો કોઈ નવાઈ ની લઈ આલી છે?
નવાની લઈ આલી છે તે. નાટક મારે તો વધારે બોલતા ના જોવો મેલ્યો હમણાં હાલ હમણાં.
વાત કરો છો તે ધોલો હનો મેલો તમે, ધોલો હનો મેલો, વાત કરો છો.
હાટ ખવડાઈ ગયા છો, ખવડાઈ ગયા છો. મારા જરાય કોઈ ખવડાઈ
એટલે કોઈ એમ નહીં, એટલે બાયડી લઈ આલી એટલે કોઈ પેલા એ થઈ ગયા અમે નહીં.
હરખી કેવું તો હતું કા આવી વેચ જેવડી છે.
તે જોવા નતો ગયો, ટેમ્પો ભરીને તો ગયો તો જોવા એ દાડા.
એ વખત તો પેલું પહેરી તું જીન્સ ને પેન્ટ ને બધું શિકાર હું પહેરતું વેચ જેવડા છે ને હરખું આમાં ગોમમાં હરખી રહેવું કે ના રહેવું ખબર પડતી મારે તો વાનું ના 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 મોરવાઈ થાય દવા દમ નહીં, મોરવાઈ થઈ જા.
હું પહેરી તું અત્યારે ભાઈ, અત્યારે નાટક હું છું. અમાર તો કમ્પ્લીટ જ રે. વાતો કરો છો તે. તે હું શું કીધું કે હું નવાઈ નો મોરવાઈ થઈ ગયો?
મારા મારા વાયર જોતી જ નહીં.
અરે ઘણો ગામમાં બધાને બૈરીઓ લઈ આલી, કોઈની રાળ નહીં આવી. તમારી છે દહ દાડે ને દહ દાડે રાળ્યો આવું છું. વાત કરો છો તે.
એટલે હું ખરાબ છું? ના ના, હું ખરાબ છું?
એ તાર ખરાબ ના હોય તો દહ દાડે ને દહ દાડે રાળ્યો ચોરી આવું.
મારા નાટક નહીં જોતો. મારા મારા છોકરાને બહાર
એટલે હું એ નહીં, મને ચોખવટ કરી દે, તમારે કરવું છે છૂટું લેવું છે, છૂટું લેવું છે, છૂટું જ લેવું છે.
મારા છૂટા છે, છૂટા છે, છૂટા છે, છૂટા છેડા કઈ નાખો જો.
હા કશું વાંધો નહીં.
અરે આ એ ગયા ભરજે. એ છૂટા છેડા લેવાના છે, લેવાના છે. આજને તો કાલે છૂટા છેડા તો લેવાના જ છે. ના ના, આ મશહૂર કોઈ કોઈ ભૂના રોટલા પડેલા નહીં ખાધા. ઓવા નહીં ખાધા. છૂટા લેવા છે, વેચ જેવડો છે મારા હમુ હમુર જો ટાઈમ સર કોમ ના કર કંટાળી જાય. હું તો હતો મને તો હવે હું પાડી જોવા છો. લેવાના લેવાના છૂટા છેડા બલ્લે બલ્લે તાણે હું વળી.
ના ના, હું નવાઈ કરી મોરવાઈ બન્યા ઉપરથી એટલે જાના છોકરા ડોમરાનું હગું નતું થતું તું, એટલે તો રાતી બત્તીઓ લઈ લઈને મારા ઘેર આવતો હતો કે પશાભાઈ કી મારા છોકરાને કે હગું ચોય થતું નહીં તે હગું કરાવો. એક તો એ કાળિયા બુલેટ ન ચોય હગું ના થાય, એની જગ્યાએ હું પરોણે પરોણે કેટલી જગ્યાએ મારા હાહરીન માર તોકણ બધા કેટલા હગાવાલા પૂછી પૂછીને કીધું કીધું છોકરાનું બાપરાનું ચોક જોવો તો હગું થાય. એ દાડા તો જોર આવતું હતું અને અત્યારે જો કે મશહૂરને કેટલો બધો પાવર આવી ગયો છે, એટલે હગું કરાવ્યું એટલે કોઈ મેં ખોટું કર્યું નહીં. પણ કશો વાંધો નહીં મશહૂર, તું ચિંતા ના કરે. તારા એમ તારા મનમાં તું પાવર રાખતી હોય ને તો યાદ રાખજે, છૂટું જ લેવડાવી દઉં, બસ લાવો બીજી કન્યા, ખબર પડે.
કેટલા તોલે મણ થાય. હવે મિત્રો તમે જ કહો, કોઈ હું ખોટું કીધું? મેં કોઈ ખોટું કર્યું? મોરવાઈ તેને હગું કરાયું, બાયડી લઈ આલી, તો એ અત્યારે કેટલો પાવર કરે છે બોલો. આવું આવું ચાલતું છે અત્યારે આ આ દુનિયામાં. આપણે મોરવાઈ બનાય, તમે જ વિચાર કરો. ઉપરથી બાપડાને સોય મળતું નતું, મોકલું ડોમડા કાર્યને સોય મળતું નહીં, તે તો હગું કરાવી હગું કરાયો બાપડા પૈણી આલ્યો અને અત્યારે કેટલું પાવર કરે છે બોલો. આવી વસ્તી અત્યારે દુનિયા આવી થઈ જઈ છે. એટલે કે આ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.